બોટાદની કોઈ પણ હોસ્પિટલમાં ડિલિવરીનો કેસ હોય તો નીલકંઠ ટિફિનવાળા ફ્રીમાં ઘીનો શેરો તેમને પહોંચાડે છે. હા દોસ્તો, એકદમ સાચી વાત છે આ. આજે આવ્યો છું નીલકંઠ ટિફિનવાળાને ત્યાં, જે આવેલું છે સ્વામિનારાયણ મંદિરના સામે ટીસીવાળા ખાંચામાં, બોટાદ ભાવનગર રોડ, બોટાદ. નીલકંઠ ટિફિનવાળાને ત્યાં દોસ્તો સવારનો નાસ્તો અને બપોરનું અને રાતનું જમવાનું હોય છે. વાત કરું સવારના નાસ્તામાં તો સવારે ભાખરી, થેપલા, ચા, ચટણી એ હોય છે, જે સવારે 7 વાગ્યાથી લઈને તમને 9 વાગ્યા સુધી મળશે. અને વાત કરું હવે બપોરની, તો બપોરે 3 શાક હોય છે, રોટલી અને દાળ ભાત, છાશ, પાપડ, ગોળ અને મરચાં. એકદમ ઘર જેવું મિત્રો કહી શકાય એવું હોય છે. અને રાત્રે 2 શાક, કઢી ખીચડી, રોટલી, રોટલા એ હોય છે, જે 7:30થી લઈને 9 વાગ્યા સુધી અહીંયા મળતું હોય છે. અહીંયા થોડીક સિસ્ટમ અલગ છે દોસ્તો. અહીંયા તમારે જાતે થાળી લેવાનું અને શાક, રોટલી, છાશ એ બધું તમારી સામે જ તમને મૂકી દેશે. તમારે જેટલું ખાવું હોય એટલું તમે અહીંયા મન ભરીને ખાઈ શકો છો. અહીંયા બધી વસ્તુ સિંગ તેલમાં બનાવવામાં આવે છે અને ગરમ મસાલાનો અહીંયા થોડોક પણ ઉપયોગ થતો નથી. વાત કરું હવે તેમના ટિફિન સર્વિસની. તેમના સૌથી વધારે ટિફિન સરકારી કચેરીઓમાં અને પોલીસ સ્ટેશનોમાં જાય છે મિત્રો. તો તમે પણ તેમનો કોન્ટેક્ટ નંબર લઈ તમે પણ ટિફિનનું કહી શકો છો. જો અહીંયા આવી શકતા હોય તો તમે અહીંયા આવીને પણ ઘર ઘોણે જ અહીંયા બેસીને આરામથી તમે જમી શકો છો મિત્રો.